Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદના ચકચારી જમીન કેસ મામલે બિલ્ડર કુત્બી રાવતનો દાહોદ પોલીસે કબ્જો મેળવી 6 દિવસના રિમાન્ડ મેળવ્યા. દાહોદના ચકચારી જમીનના નકલી અને હુકમ મામલે સૌપ્રથમ ફરિયાદ મે 2024માં નોંધાઈ અને નામાંકિત બિલ્ડર અને જમીન દલાલોની ધરપકડનો સિલસિલો શરૂ થયો હતો. પરંતુ ફરિયાદ સમયથી જ દાહોદ છોડી વિદેશ ભાગી ગયેલા બિલ્ડર કુત્બી રાવતે અલગ અલગ દેશમાં રહી વકીલ મારફતે સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં જામીન આગોતરા અરજી મૂકી હતી, પરંતુ અરજી રદ થઈ હતી. બિલ્ડર લાંબા સમય સુધી હાજર નહીં થતા પોલીસે મિલકત ટાંચમાં લેવા માટે નોટિસ પણ આપી હતી. તે દરમિયાન કુત્બી રાવતે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જેમાં સુપ્રીમે વચગાળાની રાહત આપી ધરપકડ નહીં કરવાનો અને પોલીસ તપાસમાં સહયોગ આપવાનો હુકમ કર્યો હતો. પરંતુ પોલીસે વિગતવાર ફાઇલ તૈયાર કરી સુપ્રીમમાં સોગંદનામું રજૂ કરી કુત્બી રાવતની ધરપકડ માટે તજવીજ હાથ ધરી હતી, જેમાં સુપ્રીમ કોર્ટે કેસની વિગતો ધ્યાને રાખી જામીન અરજી ફગાવી સસ્પેન્ડ થવાનો હુકમ કરતા આજે કુત્બી રાવત દાહોદની ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર થતા પોલીસે વિવિધ મુદ્દા સાથે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે 27 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કુત્બી રાવત સામે અલગ અલગ બે જમીનના નકલી અને હુકમ બનાવવા મામલે ફરિયાદ નોંધાયેલી છે, જે પૈકી એક ફરિયાદમાં પોલીસે કસ્ટડી મેળવી રિમાન્ડ મેળવ્યા હતા, જ્યારે બીજી ફરિયાદમાં હાઈકોર્ટ દ્વારા વચગાળાની રાહત આપવામાં આવેલી છે, જે બાબતે પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી વચગાળાની રાહત દૂર કરવાની તજવીજ હાથ ધરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે મે 2024માં એસડીએમ શ્રી દ્વારા દાહોદના રળિયાતી ગામના સાંગા ફળિયામાં આવેલ જમીન રેવન્યુ સર્વે નંબર 376 પૈકી 1 1 પૈકી 4 એ જમીનમાં એસડીએમ શ્રીના ખોટા બનાવટી હુકમ આધારે પ્લોટિંગ પાડી જમીન લોકોને વેચી આર્થિક લાભ મેળવી સરકારને નુકસાન કરવા લગતનો કેસ દાખલ થયો હતો. જે અન્વયે આરોપી કુતબુદ્દીન નુરદીન રાવત, જેઓ બનાવ બન્યો, એફઆઈઆર દાખલ થઈ તે વખતે વિદેશમાં હતા અને ત્યારબાદ તેઓને જાણ થતાં તેઓ ત્યાંથી બારોબાર અન્ય દેશમાં જતા રહેલા હતા અને તેઓએ નામદાર સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી. જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટ દ્વારા રિજેક્ટ થતાં તેઓએ નામદાર હાઈકોર્ટમાં પણ જામીન અરજી કરી હતી. તો નામદાર હાઈકોર્ટે પણ કેસના મેરિટને ધ્યાનમાં રાખી તેમની જામીન અરજી, આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી. આ દરમિયાન આરોપી વિરુદ્ધમાં સીઆરપીસી 70 મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતું અને તેમાં પણ હાજર નહીં થતા કે મળી નહીં આવતા તેમના વિરુદ્ધ સીઆરપીસી 82 મુજબની કાર્યવાહી કરી તેમને પ્રોક્લેમ્ડ ઓફેન્ડર જાહેર કરવા માટેની પ્રોસેસ પણ સ્ટાર્ટ કરવામાં આવેલી હતી. જે અન્વયે જાહેરનામું બહાર પાડી તેમની પૂરતી પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલી હતી. ત્યારબાદ આરોપી દ્વારા નામદાર હાઈકોર્ટના આગોતરા જામીન નામંજૂર કરવાના હુકમ સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને સુપ્રીમ કોર્ટમાં તેમને પ્રથમ તારીખની અંદર અટક નહીં કરવા માટે વચગાળાની રાહત આપવામાં આવી હતી. જે બાદ પોલીસ દ્વારા આરોપીનો કબજો મેળવવા અને તેમના વચગાળાની રાહત છે એ દૂર કરવા માટે વિગતવારના મુદ્દાઓ સહિતનું એફિડેવિટ રજૂ કર્યું હતું અને નામદાર સુપ્રીમ કોર્ટમાં એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. એ તમામ રજૂઆતને ધ્યાનમાં લઈ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે આગોતરા જામીન અરજી અન્વયે રાહત આપી હતી એ રાહતને દૂર કરી તેમની આગોતરા જામીન અરજી મેરિટના આધારે ડિસમિસ કરવામાં આવેલી છે અને આજરોજ આરોપી કુતબુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત દ્વારા નામદાર ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કરતા તેઓની નામદાર ટ્રાયલ કોર્ટમાંથી રિમાન્ડ અરજી થકી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે અન્વયે તેઓને દિન 6ના રિમાન્ડ, પોલીસ રિમાન્ડ પણ મળ્યા છે અને હાલમાં તે પોલીસ કસ્ટડીમાં છે.
સર, કુતબુદ્દીન
હા, કુતબુદ્દીન રાવતની સામે FIR number 697/2024 આ ગુનામાં આજે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી ઓર્ડરના આધારે તેમની ધરપકડ થઈ છે. આ સિવાય અન્ય ગુનામાં પણ તેઓનું આરોપી તરીકે સંડોવણી સામે આવેલી છે, જેમાં પણ તેઓને નામદાર સેશન્સ કોર્ટ દ્વારા જામીન અરજી રિજેક્ટ કરવામાં આવી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા તેમને વચગાળાની રાહત આપવામાં આવેલી છે, જે અંગે પણ કાયદેસરની એફિડેવિટ કે જરૂરી પત્રવ્યવહાર દ્વારા અને કોર્ટમાં રજૂઆત કરી અને એ પણ દૂર કરવા માટેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આપવામાં આવી છે કે?
કુતબુદ્દીન રાવત સિવાય પણ અન્ય લગભગ 7થી 8 લોકો એવા છે કે જેમને સેશન્સ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી નામંજૂર થતા નામદાર હાઈકોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જ્યાં તેમને વચગાળાની રાહત આપવામાં આવી છે. પરંતુ પેરિટીના ધોરણો ઉપર જે સુપ્રીમ કોર્ટમાંથી આ રિજેક્ટ થયા છે, તો હવે એ તમામ લોકોની નામદાર હાઈકોર્ટમાંથી પણ વચગાળાની રાહત છે દૂર થાય તે માટેના જરૂરી પ્રયત્નો હાથ ધરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.